જામનગર કાલાવડ શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ અને તેના ભાઈ પર અજાણ્યા શખ્સોએ જાનલેવા હુમલો કર્યો. કાલાવડ શહેરમાં પંજેતનનગર વિસ્તારમાં વીએચપી પ્રમુખના ભાઈ પોતાની વાડીએ જતા હતા. તે દરમિયાન તેની બાઇક એક શખ્સ સાથે અથડાઈ ગાડી માંગ નુકસાન થયાના વીસ હજાર રૂપિયાની માંગણી કરવામાં આવી. વીએચપીના પ્રમુખ રમેશ દોંગા અને તેના ભાઈ હસમુખ દોંગા પર ત્રણ અજાણ્યા શખ્સોએ જાનલેવા હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી. ઈજાગ્રસ્ત બંને ભાઈઓને સારવાર માટે કાલાવડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ઈજા ગંભીર લાગતા બંને ભાઈઓને જામનગર સિવિલમાં ખસેડવામાં આવ્યા. બનાવની જાણ થતાં પોલીસ સિવિલ હોસ્પિટલ પહોંચી આગળની તપાસ હાથ ધરી.
હા, રમેશભાઈ દોંગા મારું નામ છે. અ, આજે કલાક પહેલાં મારા મોટા ભાઈ હસમુખભાઈ દોંગા વાડીએ જતો હતા. વાડીએ જવામાં પંજેતનગરના કોઠા પાસે કોઈ અજાણ્યા ઈસમે ઈરાદાપૂર્વક ગાડી ભટકાડી અને પાડી નાખ્યા ભાઈને. ભાઈને પગમાં ડેમેજ થયું. એ અરસામાં એ સમયે ભાઈને એકદમ માર મારી, ગાળો આપી, ધમકી આપી અને વીસ હજારની માંગણી કરી. એટલે ભાઈએ બે ત્રણ હજાર આપવા આજીજી કરી, પણ માન્યો નહીં. એટલે ભાઈએ પછી મને ફોન કર્યો, એટલે હું સ્થળ ઉપર ગયો અને બધાને ચર્ચા કરીને ભાઈ જે હશે તે પોલીસ સ્ટેશન આપણે પોલીસ કેસ કરીએ. એટલે એ અરસામાં મને ગાળું આપીને કટલો પકડીને બેફામ ધમકી આપવા માંડ્યા કે વાડીનો રસ્તો છે, અહીંથી રોજ તમારે નીકળવાનું છે, ઉપર પહોંચાડી દેશું, બાકી વીસ હજાર આપી દો, જીવતા નહીં રહો. એટલે એ અરસામાં કોઈ સારા લોકોએ સમજાવી અને પોલીસ સ્ટેશને જવા એગ્રી થયા. એટલે હું ને ભાઈ મોટરસાઇકલ લઈને પોલીસ સ્ટેશન ટાઉને જવા નીકળ્યા. એ અરસામાં સિનેમા રોડ બીઓબી બેંક પાસે પાછળથી આજે અજાણ્યા ઈસકો ઈસમો આવી, જે ભટકાળાવાળા જે હતા માથાભારે શખ્સો, અને ગાડી રોકવાનો પ્રયત્ન કર્યો. ગાડી મેં મોટરસાઇકલ ન રોકતા એ લોકોએ મારી ગાડીને એકદમ ધક્કો મારીને અને મને પછાડી નાખ્યો, ભાઈને ને મને. મારા પેટના ભાગે ગાડીનું હેન્ડલ એકદમ ડેમેજ કર્યું છે, અંદરનું ડેમેજ છે, પગમાં લાગ્યું છે, છાતીના ભાગે છે એકદમ, અને ચક્કર આવે છે, શ્વાસ ચડે, બોલવામાં તકલીફ પડે છે. ઈરાદાપૂર્વક કરેલો હુમલો છે, એટલે આ માટે જરૂરી કરવું પડે એ કરવાનું છે. અને મારે તપાસ નથી વધારે બોલાય બોલાય એવું નથી વધારે.
Okay okay okay.